ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આજના ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ ચાર એક બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. ઊંઝા માર્કેટના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમામ માહિતી નોટિફિકેશન દ્વારા જોવા તમને મળી જશે. તો આગળ વાત કરીએ ઊંઝા માર્કેટના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટમાં જીરાનો ભાવ ચાર હજાર નવસો ચોર્યાસીથી સાત હજાર છસો ને પચાસ રૂપિયા, રાયડો નવસોથી નવસો ને એકસઠ રૂપિયા, સુવાનો ભાવ ઓગણીસો પંદરથી ત્રેવીસો પચાસ રૂપિયા, મેથી બારસો એકથી બારસો ને એક રૂપિયો. ઈસબગુલના ભાવની વાત કરીએ તો અઠ્યાવીસો ઓગણએંસીથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, અજમો ઓગણીસો પચાસથી બાવીસો ને એક રૂપિયો. વરિયાળીની વાત કરીએ તો એક હજાર સાઠથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, સફેદ તલ છવ્વીસો વીસથી ત્રણ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જાય. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં શેર કરવા, જેથી દરેક માહિતી તમારા મિત્રો સાથે પણ શેર થઈ જાય અને એ પણ વીડિયો જોઈ શકે.